જય માતાજી. આજે આપણે ભરતવાળા ગોદડા તૈયાર કરવાના છે, એટલે માટે આપણે ખોળિયું તૈયાર કરવું પડશે. જે ભરતવાળું તે આ ટાઈપની ડિઝાઇન છે, જે ખૂબસૂરત ને બ્યુટીફુલ છે. તો આનું મશીનનું સેટિંગ કેવી રીતે કરવું, આની અંદર કેવી રીતના ધાગા વાપરવા તે આ વિડીયોમાં જોઈએ.
જય માતાજી. આજે અમે આ ખોળિયાનું કાપડ લીધું છે. તો આપણે ખોળિયાનો જે ગોદડા કરીએ છીએ તે ખોળિયાનું કાપડ છે. તો આ સફેદ કલરનું પ્યોર કોટન લીધું છે અને 5 મીટર લીધું છે. એટલે આપણે એની ખોળિયાની જે લંબાઈ છે તે ગોદડાની લંબાઈ આપણે 2.5 મીટર રહેશે અને પહોળાઈ આની 57.5 ઇંચ આવેલી છે. એટલે 57.5 ઇંચની આપણે પહોળાઈ અને 2.5 મીટરની લંબાઈ આપણે રાખવાની છે આ ખોળિયાના ગોદડા માટે. એટલે આ કાપડ અમે લઈ લીધું હતું, તે 300 રૂપિયાનું 5 મીટર આવેલું છે અને 5 મીટર એક ગોદડામાં આપણે જોશે. તો આને એક વખત આપણે ધોઈ લેવાનું છે, એટલે કે સહેજ કૂણું પડી જાય તો આને આપણે ધોઈ નાખવાનું છે. કાપડ તો આ તેને ધોઈ નાખ્યું છે અને બે ભાગ કરી નાખ્યા છે. એક સરખા 5 મીટર હતું એટલે માટે આપણે 2.5 મીટરની જે લંબાઈ છે તે ખોળિયાની માપની આપણે આ થઈ ગઈ છે અને આપણે પહોળાઈ તો 57.5 ઇંચ જ છે. તો આવી રીતે ખોળિયું આપણે હવે પાથરી લેવાનું છે અને સેજ ત્રાસ હોય તો સેજ કાઢી નાખવો, એટલે આપણે બરોબર ખોળિયું. તો આપણે આ ભરતવાળું ગોદડું કરવાનું છે, એટલા માટે આપણે ઘરે જ ભરત આપણે ડિઝાઇન કરશું ખોળિયામાં. તો આપણે ભરતની ડિઝાઇન પાડવા માટે પહેલાં આપણે ભરતને છાપવું પડશે. એટલે આપણે ભરતની ડિઝાઇન છાપીએ છીએ. આટલી આપણે છે ને કોર નીચે રહેવા જ દેવાની છે, જે અંદાજે 1 ઇંચ છે. એટલે શું કે આપણે અહીંયા કાંગરી મૂકશું એટલે એટલું આ વળી જશે. એટલે અહીંથી આપણે બધા આખા ગોદડામાં એટલું માપ રાખી દેવાનું છે અને અહીંથી આપણે 9 ઇંચે આપણે રાખવાનું છે. આ 9 ઇંચનું નિશાન છે અને અહીંથી તે આપણે 9 ઇંચનું નિશાન છે. પછી જે આ નિશાન કર્યું છે ને એની ઉપરથી આપણે 9 ઇંચનું નિશાન કરશું અને આ ખૂણેથી આપણે આ 9 ઇંચનું નિશાન કરશું અને પછી અહીંથી આપણે 9 9 ઇંચે નિશાન કરવાનું છે. ઉપર તો આવી રીતે આપણે આ 9 ઇંચનું નિશાન કર્યા પછી આપણે સ્કેલથી લાઈન ડ્રો કરવાની, આવી રીતે પટ્ટી ડ્રો કરી લેવાની છે. અને ફિક્સ આપણે 9 ઇંચનું જ હોવું જોઈએ, 9 9 ઇંચ તો આપણે સરખા ખાના. પછી અહીંથી જ લીધું હોય એનાથી આપણે 9 ઇંચનું લેવાનું. એટલે આ નિશાન પડ્યા છે, ચોરસ થાય એટલે આપણે આવી રીતે ડ્રો કરી લેવાનું છે. એટલે શું કે આપણે આખી ડિઝાઇન આરે દોરાતી જાય.
તો આપણે ચારે ફરતી જો આવી ડિઝાઇન પાડી લેવાની છે અને આરામથી ખૂણે પણ આવી જશે. એટલે 57.5 ઇંચનું આપણે આ ખોળિયું છે, એટલે 9-9 ઇંચે આપણે આવી રીતે ખાના પાડશું ને એટલે સરસ રીતે ખાના પડી જશે. અને પછી આપણે વચ્ચે ડિઝાઇન પાડવાની છે આ ટાઈપની કંઈક. તો આવી રીતે આપણે બધે જે આ બોક્સ પડે છે તેની અંદર આપણે ડિઝાઇન પાડી નાખવાની છે અને જે આ ઉપરનો ખૂણો પડે છે ના પણ આપણે આવી રીતે ડિઝાઇન પાડવાની છે. જેટલા બોક્સ પડશે ત્યાં આપણે આવી જો આખા ખોળિયામાં છે ને ડિઝાઇન પાડી નાખી છે. આવી રીતે ચોરસ ચોરસ પાડી છે ત્રિકોણ. તો આ ટાઈપના બધા નિશાન આવી જાય. એટલે જ્યાં આપણે આ ખૂણા પડે છે ના આપણે ફૂલ આવશે બધે ખૂણે આ વચ્ચે. તો આ આપણે ગોદડામાં ડિઝાઇન પાડવા માટે આ મશીન છે, તો એનું આપણે સેટિંગ કેવી રીતે કરવાનું છે તે જોઈ લઈએ. આ ઉષાનું લોટસ સિલાઈ મશીન છે અને આ સેટિંગ છે. આ સેટિંગ આપણે આ સી રાખવાનું છે, આ વચ્ચે જે સી આવે છે તે રાખવાનું છે. અને અહીંથી આપણે જેટલી આપણે ડિઝાઇન રાખવી, આપણે 3 ઉપર અત્યારે તમે સેટિંગ કરેલું છે, આવી રીતે 3 ઉપર સેટિંગ કરી લેવાનું છે. આમાં આ ટાઈપની ઘણી બધી ડિઝાઇન પડે છે, પણ આપણે આ સી છે ને તે ડિઝાઇન પાડવાની છે. તો હવે આપણે આ જે નીડલ છે તેને આપણે ફિટ કરી લેવાનું છે. જેના પાછળ ખટકો છે ત્યાંથી આપણે આમ ફિટ કરી લેવાની છે. તો આવી રીતે આપણે આ ફિટ થઈ જાય. આવી રીતે બોબિન છે. તો આ બોબિનમાં આપણે સાદી જે દોરી જે ચાલે છે તે જ તે આપણે અંદર ફિટ કરી લેવાની છે. જે રીલ આપણે જે વાપરીએ છીએ ને તે જ તે રીલ આપણે અંદર ફિટ કરી લેવાની છે ભરીને. આવી રીતે ફિટ કરી અને આપણે મશીન સેટ કરી લેવાનું છે. તો આવી રીતે સેટિંગ કર્યા પછી હવે આપણે ઉપરનો જે દોરો છે ને તે આપણે આ દોરા આ 3 કલરના નાખવાના છે. તો આપણે આ દોરો છે એ લાવી નાખ્યા છીએ. તો આ ટાઈપની આપણે આ ઓલી આવે છે તેને આપણે ઉપયોગમાં લેવાની છે. ઉપરથી આપણે આ નાખવાની છે ને નીચે આપણે જે રીલ જે આવે છે, જે સાદી રીલ, તે હાલશે. તો આવી રીતે આપણે આ 3 કલર ગોદડામાં નાખવાના છે. તો હવે આપણે આની અંદર આ જાડો જે દોરો આવે છે તે ચાલતો નથી, એટલે માટે આપણે આને છે ને શીરી અને 3 6 વડો હોય ને એનો આપણે 3 વડો કરવાનો છે. તો આપણે શીરી લેવાનો છે.
તો આવી રીતે આપણે આ દોરો છે તેને શીરી લેવાનો છે. 6 વડો હોય તો આપણે આ મશીનમાં ચાલતો નથી, બહુ ઘૂસ આવે છે અને જાડો દોરો મશીનમાં નથી હાલતો, એટલે આપણે આ દોરો 6 ધાગાનો છે એટલે આપણે 3 3 ધાગાનો કરી લેવાનો છે બધાય દોરા. તો સિમ્પલ રીતે અમે આ 3 ધાગા આપણે અલગ કરી લીધા છે અને હવે આપણે આવી રીતે મેં રીલમાં અલગથી આપણે પોરવી લીધા છે. તો આ એક ફિરકીને આપણે આટલી દોરો નીકળશે. તો પહેલાં આપણે આની અંદર પોરવાનું છે. તો હવે આની અંદર આપણે પછી આપણે આની અંદર તો જો આપણે આ ટાઈપની દોરી પાડવાની છે. મેં થોડાકમાં દોરી પાડી લીધી છે અને આવી રીતની આપણી જે ડિઝાઇન છે એમાં દોરી ફરતે આપણે પાડી લેવાની છે. તો આ ટાઈપથી આપણે જો ચોરસ ખાના જે કર્યા હતા એ અંદર થતા જાય છે. અમને એવું લાગતું હતું કે ખાનું ખાલી લાગે છે એટલે અમે વચ્ચે એક આ ટાઈપનું ચોકઠું કરીએ છીએ, એટલે વચ્ચે પણ દોરી થઈ જાય એટલે આમ ભરસક ચોકઠા લાગે ચારે બાજુ. તો આવી રીતે આપણે ચોકઠું કરી લેવાનું છે અને આની ઉપર આપણે દોરીને આ જે ડિઝાઇન કરી છે એવી જ રીતે આની અંદર ડિઝાઇન કરી લેવાની છે. તો કંઈક આ ટાઈપ.
તો આ ટાઈપની ડિઝાઇન બન્યા પછી હવે આપણે જે વચ્ચેની ફ્લાવરની ડિઝાઇન કરવાની છે તેની માટે આપણે સેટિંગ સી હતું અને 3 જ્યાં 3 હતું ના આપણે 2નું સેટિંગ રાખવાનું છે અને 2ના સેટિંગમાં આ ટાઈપનું ફ્લાવર આપણે સ્ટાર્ટ કરી દીધું છે અને તમે જોઈ શકો છો કે ફ્લાવર બનવાનું શરૂ પણ થઈ ગયું છે. તો આવી રીતે આપણે ફ્લાવર બનાવવાનું છે અને સેટિંગ આપણું 2 ઉપર રહેશે. બંને સેટિંગ જે પહેલાં આપણે દેખાડ્યા હતા, આપણે મોટી દોરી પાડી હતી ત્યારે આપણે 3નું સેટિંગ રાખ્યું હતું અને હવે આજકાલ આપણે 2નું સેટિંગ રાખવાનું છે. તો આ ટાઈપની ઝીણી દોરી પડશે. તો આવી રીતે આપણે ફ્લાવરની ડિઝાઇન પાડવાની છે બધાય વચ્ચે વચ્ચે જે ખૂણા પડે છે તેની અંદર. તો આ ટાઈપથી આપણે ફેરવતી વખતે આપણે સૂઈને અંદરની સાઈડ રહેવા દેવાની છે, એટલે કે કાપડ આપણું આડોવળું ન થઈ જાય. અને આ ટાઈપથી આપણે ફ્લાવર બનાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ફ્લાવર કેટલું સુંદર અને બ્યુટીફુલ થઈ ગયું છે. તો આવી રીતે બધા ખૂણામાં આપણે જે વચ્ચે ખૂણા પડે છે તેની અંદર એવી રીતે પાડી લેવાનું છે. અને હવે આપણે આ મેં જે દુધિયા કલરનો એક ફ્લાવર પાડવાનો છે, જે ઉપરના ખૂણા પડે છે ત્યાં આપણે આવી રીતે ફ્લાવર પાડવાનું છે. તે ઓલી ડિઝાઇનમાં જ છે, પણ આની અંદર આપણે રિંગ ફિટ કરેલી છે. જો રિંગ ફિટ આપણે કરવી તો કરી શકીએ, નકર ન કરવી તોય પણ ચાલે.
તો આ ટાઈપની રિંગ ફિટ કરવાથી આપણે ફેરવવામાં સહેલાઈ રહેશે, પણ આમાં ધ્યાન રાખવાનું છે કે નીચેનું બીજું કાપડ પણ નીચે ન આવી જાય, એટલે રિંગ હોવાથી આપણે સરળતાથી ફેરવી શકીએ છીએ. તો આ ટાઈપનું ફ્લાવર તૈયાર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે કેટલું સુંદર ને બ્યુટીફુલ લાગે છે. તો આ ટાઈપના બધા ઉપરના ખૂણામાં આવી રીતે ફ્લાવર પાડી લેવાના છે. તો ફાઇનલી તમે જોઈ શકો છો કે આખા ગોદડાના ખોળિયામાં આ ટાઈપની ડિઝાઇન અમે પાડી લીધી. તો આની અંદર આપણે વચ્ચે લાલ કલરના ફ્લાવર રાખ્યા હતા અને ઉપર આપણે બ્લુ કલરના જે દૂધિયા કલરના છે તે ફ્લાવર રાખ્યા હતા. તો આ ટાઈપનું ખોળિયું તૈયાર કરી લેવાનું છે અને જે બીજું ખોળિયું છે તે આપણે પ્લેન રાખવાનું છે અને એની અંદર કાંગરી ચડાવી દેવાની છે. અને પછી જ્યારે ગોદડું તૈયાર થાય તે ઉપરનો ભાગ આપણે આ ડિઝાઇનવાળો રહેશે. તો આ ટાઈપના ખોળિયાની ડિઝાઇન તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.